ઉના તાલુકાના કંસારી ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. એકસો આઠ બિલીપત્રના વૃક્ષારોપણ કર્યા. ઉના તાલુકાના કંસારી ગામે સરપંચ રામજીભાઈ બાલુભાઈ ડાંગોદરા તેમના અધ્યક્ષસ્થાને ભવ્ય વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને ભવ્ય વિશાળ વાવડા રોડ પર નદીને કાંઠે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સહભાગી તરીકે જેમાં શૈલેષભાઈ ભૂરાભાઈ ટાંક, સભ્ય ભરતભાઈ ડાંગોદરા, ધીરુભાઈ કાનાભાઈ નંદવાણા, સભ્ય સરવૈયા દીપકભાઈ તથા ચંદ્રિકાબેન શૈલેષભાઈ ટાંક, કાજલબેન ભરતભાઈ ડાંગોત્રા તેમજ ગામના લોકો આ કાર્યક્રમમાં જોડાયા અને આ વૃક્ષારોપણ કાર્યક્રમ સંપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવ્યો. પાયલ બાંભણિયા, Madhya Gujarat No Awaz news, Gir Somnath.